બિસ્માર રોડ અને રોંગ સાઈડ વાહન ચલાવવા મુદ્દે હાઈકોર્ટનું કડક વલણ. સુનાવણી દરમિયાન હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું કે ગુજરાત હાઈકોર્ટનો ટેગ લાગ્યો હોય અને એવા વાહનને પણ કાયદો તોડવાનો અધિકાર મળતો નથી. હાઈકોર્ટ પણ કાયદાથી ઉપર નથી. હાઈકોર્ટના વાહનો કે ઉચ્ચ અધિકારીઓના વાહનો હોય તો પણ પોલીસ નિયમભંગની કાર્યવાહી કરે. આવા તમામ સામે નિયમભંગ હેઠળની કાર્યવાહી કરવાના હાઈકોર્ટે પોલીસને નિર્દેશ આપ્યા. સાથે જ કહ્યું કે શહેર અને રસ્તાઓને સલામત બનાવવાના પ્રયાસોમાં અડચણરૂપ તમામ વિરુદ્ધ કાર્યવાહી કરો. તો બીજી તરફ તાજેતરમાં કરેલી દંડાત્મક કાર્યવાહી અંગે પોલીસે હાઈકોર્ટને જાણ કરી. હવે શહેર પોલીસ શાળાઓમાં જઈ બાળકોને ટ્રાફિકના નિયમો અંગે માહિતી આપશે. ટ્રાફિક નિયમ ભંગ ન કરવા બાળકોના માતા પિતાને પણ જાગૃત કરવામાં આવે તે દિશામાં પોલીસ પ્રયાસ કરી રહી છે. યુનિફોર્મમાં હોય તેવા પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે તેની ઉપરના અધિકારીને વાહન જપ્તની સત્તા આપવાની દિશામાં સરકારની કાર્યવાહી ચાલુ છે. આ મુદ્દે આગામી બુધવારે વધુ સુનાવણી હાથ ધરાશે.